પવનની અહીંયા બાજુમાં પડી ગઈ છે. તો જોઈ શકો છો આ દિલગી કેટલી છે. તો અહીંયા દિલગી ચડાવવામાં આવે છે અને દિલગી ચડાવવામાં આવે છે. અમને ગુજરાતમાં પહેલું એવું મંદિર છે જે અહીંયા દિલગી ચડાવવામાં આવે છે અને આપણે એ સ્થળ ઉપર આવી ગયા છે. તો પાણીની બોટલો પણ માતામાં રાખે છે, શ્રીફળ પણ રાખે છે અને દિલગી તમે અહીંયા જોઈ શકો છો. તો કોઈ જગ્યાએ પાણીની બોટલો જતી હોય, કોઈ જગ્યાએ ઘડિયાળ જોયું હોય, તો કોઈ જગ્યાએ મીઠું. તો આ આપણે સાજનભાઈ નામના બાળક છે, એમના લોકપ્રિય દિલગી હતી એટલે સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણે એવા મંદિરે લઈને આવીશું જ્યાં દિલગી ચડાવવામાં આવે છે. અમને ગુજરાતમાં પહેલું એવું મંદિર છે જે અહીંયા દિલગી ચડાવવામાં આવે છે અને આપણે એ સ્થળ ઉપર આવી ગયા છે જ્યાં દિલગી ચડે છે. તો તમને બતાવી દઉં, મંદિર જોઈ શકો છો, અહીંયા દિલગી ચડાવવામાં આવે છે અને શ્રીફળ પણ તોરણ બાધા રાખવામાં આવે, શ્રીફળ પણ ચડે છે અને પાણીની બોટલ પણ તમને અહીંયા દેખાતી હશે. તો અહીંયા પાણીની બોટલો પણ ઘણી છે. તો પાણીની બોટલો પણ માતામાં રાખે છે, શ્રીફળ પણ રાખે છે અને દિલગી તમે અહીંયા જોઈ શકો છો, ઢગલો અહીંયા ભરાવેલી હોય છે, પરંતુ પવનની અહીંયા બાજુમાં પડી ગઈ છે. તો જોઈ શકો છો આ દિલગી કેટલી છે. તો અહીંયા દિલગી ચડાવવામાં આવે છે અને આપણે ચલો એમને જોઈએ તો એમના દર્શન પણ કરી લેજો, કારણ કે અહીંયા બધાના મનોકામના પૂરી થાય છે દિલગી ચડાવવામાં. તો સાજનભાઈ નામ છે અને આમનું આ બાળક છે અને તેમને દિલગી લોકપ્રિય હતી. તો અહીંયા દિલગી માનતા રાખવામાં કેટલાય લોકોનું કામ થયું, પાણીની બોટલો મારવાથી કેટલા લોકોનું કામ થયું, શ્રીફળ મારવાથી કામ થયું. તો આ મંદિર ક્યાં આવેલું છે? તો આ મંદિર આવેલું છે દ્વારકા અમદાવાદ હાઈવે ઉપર. તો આ હાઈવે રોડ છે, જોઈ શકો છો, આ છે હાઈવે અને ટચોટચમાં જ આ રોડ ઉપર આવેલું છે મંદિર. અને આ મંદિરે આપણે દર્શન કરવા આવીએ છીએ, તો તમને પણ દર્શન કરાવી દઈએ. તો આમ તો ઘણા બધા બ્લોગ આ મંદિરે બનાવે છે, પણ નવી શરૂઆત એટલે કે નવા ઓડિયન્સ છે તેને પણ મળે, તો આપણે ફરી એકવાર બ્લોગ બનાવી દઈએ. તો જોઈ શકો છો આ મંદિર અને એ બાજુ ખેતર છે અને ખેતરની બાજુમાં જોઈ શકો છો આ દિલગી આટલી પડી છે. તો ઘણી બધી આનાથી વધારે દિલગી હતી, પણ હવે આટલી અત્યારે જોવા મળે છે. તો જોઈ શકો છો રોડની ટચોટચમાં મંદિર આવેલું છે. તો આ બહુ પહેલાંનો દેરી નાની હતી, પહેલે થોડું મોટું થયું, એમ કરતાં કરતાં અત્યારે આટલું મંદિર બન્યું છે. અત્યારે શેડ પણ બની ગયો છે, પહેલાં શેડ નહોતો, મંદિર નાનું હતું અને બહુ માનતા દિલગીથી રાખવાથી લાખો લોકોના કામ થઈ ગયા છે. તો તમે તો કોઈ જગ્યાએ પાણીની બોટલો જતી હોય, કોઈ જગ્યાએ ઘડિયાળ જોયું હોય, તો કોઈ જગ્યાએ મીઠું. તો આ આપણે સાજનભાઈ નામના બાળક છે, એમના લોકપ્રિય દિલગી હતી એટલે દિલગી ચડે છે. અને અહીંયા પહેલાં એક્સિડન્ટ થયેલું છે એવું માનવામાં આવે છે અહીંયા. તો એમને અહીંયા દિલગી બહુ લોકપ્રિય હતી એટલે લોકો દિલગી અને અત્યારે તો પાણીની બોટલો પણ ચડાવે છે, શ્રીફળ પણ ચડાવે છે, કપડાં અમુક ટાઈમે તો કપડાં હોય છે એટલે અંદર કપડાં પણ છે. તો દિલગી લોકપ્રિય છે, તો દિલગી ચડાવવામાં આવે છે. તો આ મંદિર આવેલું હાઈવે રોડ ટચ ઉપર અને અમદાવાદથી નજીક જ છે અને અમદાવાદની ટચો ટચમાં પાલડી અને ધોળકાની વચ્ચે છે. તો આ મંદિર જોઈ શકો છો, સાધન પણ જયા છે. આપણે રિક્ષા અહીંયા પાર્કિંગ કરી નાખી છે સાઈડમાં ઊભીને અહીંયા, અને બ્લોગ બનાવવા અહીંયા આવ્યા છે અને દર્શન પણ કરી લીધા છે. તો તમે પણ દર્શન કરી લેજો. અને આટલામાં જો અમદાવાદમાં આ મંદિર આ સ્થળે નીકળ્યા હોય ધોળકા અમદાવાદ વાળા રોડ હાઈવે, તો તમે અહીંયા જરૂર ઊભા રહેજો અને દર્શન કરજો. તો આ મંદિર ત્યાં ટચ રોડની ટચ ઘણા સાધન પણ જઈ રહ્યા છે. તો અહીંયા દિલગીથી એક પેકેટથી તમારું ધાર્યા કામ થઈ જાય છે. તો આ લાખો લોકોના કામ થઈ ગયા છે. અને પાણીની બોટલ 10 રૂપિયાની પાણીની બોટલ તમે માનતા રાખવાથી લાખો લોકોના કામ છે, તમારા પણ કામ થઈ જાય. તો અહીંયા મુલાકાત લેજો, દર્શન કરજો અને જરૂર દર્શન કરવા આવજો, કારણ કે આ મંદિર એક અનોખી મંદિર અલગ રીતે છે, જ્યાં સોપારી ચડાવવામાં આવે છે. આપણે ઘણી બધી મંદિરો જોયા છે કે જ્યાં મેઠું ચડતું હોય છે, પાણીની બોટલ ચડતી હોય છે, ઘડિયાળ પણ અમુક હોય છે. અને આપણે અવનવી જગ્યા આવી હોય છે અને આ જગ્યાએ જોઈ શકો છો, એટલે કે ફક્તમાં ફક્ત સોપારી ચડાવવામાં આવે છે, દિલગી. તો હમણાં લોકપ્રિય દિલગી હશે એટલે દિલગી ચડાવવામાં આવે છે. તો જય માતાજી મિત્રો. તો આપણી ચેનલમાં આવા ધાર્મિક બ્લોગ વિડીયો અથવા ખૂંખાર મેલડીની સાનિધ્ય કે કોઈ મોટા મોટા મંદિરો જ્યાં આપણે પહોંચી જઈએ ત્યાં બ્લોગ બનાવીએ છીએ અને તમને પણ દર્શન કરાવીને આપણે પણ દર્શન કરી લઈએ છીએ. તો આજે પણ આપણે આ મંદિરના દર્શન કરી લીધા છે, દિલગી પણ બતાવી દીધી, શ્રીફળ પણ બતાવી દીધી, બોટલ પણ બતાવી દીધી, રાજનભાઈ અને સાજનભાઈ સોરી. એટલે જોઈ શકો છો આટલું મંદિર બન્યું છે તો કેટલા લોકોનું કામ થયું ત્યારે મંદિર આટલું બન્યું છે, કેટલા લોકોનું કામ થયું ત્યાં બોટલો પડી હશે, કેટલા લોકોનું કામ થયું છે ત્યારે આ જિંદગી આટલી હશે. જોઈ શકો ઢગલો કેટલો છે, તો કેટલા લોકોનું કામ થયું ત્યારે આ ઢગલો આટલો થયો છે. આનાથી વધારે હતો પરંતુ ડોગેરમાં તે થઈ ગયો છે એટલે અડધી ઉડી ઉડી સાઈડમાં જતી રહી પવનના લીધે, ચોમાસું હતું એટલે. તો આટલા લાખો લોકોનું કામ થયું હોય ત્યારે આ ઢગલો હોય તો આ ઢગલો દિલગીનો અને પાણીની બોટલો અહીંયા જથ્થાબંધ પડી છે. તો શ્રીફળ પણ ઘણા બધા છે. તો જે જેનું કામ થાય એવું અહીંયા બાધા રાખે છે. તો આ આટલું મંદિર બન્યું છે, દેરી જ હતી, તો આજે આ સ્થળે આટલું મંદિર બની ગયું છે, જોઈ શકો છો. તો શું જાણે કાલે કોઈક કામ વધારે થાય તો ભવિષ્યમાં મોટું પણ મંદિર બની શકે છે. તો જેવા સારા કામ થઈ જાય તો આ કામ થાય ત્યારે જ પબ્લિક આટલું બનાવે, ત્યારે જ આ દિલગી ચડાવે, ત્યારે જ આ બોટલો પડી હોય, ત્યારે જ આ શ્રીફળ ચડાવે. કારણ કે અત્યારે તમે જાણો છો પબ્લિક કેવું છે, કામ ના થાય તો ત્યાં જતું પણ નથી. એટલે આ એટલું સત કહેવાય કે પાણીની બોટલ માનવાથી તમારો ગમે તેવું કામ થઈ જાય, શ્રીફળ માનવાથી ગમે તેવું કામ થઈ જાય, આ દિલગી માનવાથી ગમે તેવું કામ થઈ જાય. તો આ રોડની ટચોટચમાં આ મંદિર આવેલું છે અને જેટલા પણ જાય એટલા અહીંયા માનતા રાખીને જાય તો ફરી એકવાર જરૂરથી આવે છે અને એમનું કામ થઈ જાય એટલે જરૂર દિલગી ચડાવવામાં આવે છે અને જરૂર અહીંયા આવે છે. એવું કામ થાય દરેક જગ્યાએ. દરેક જગ્યાએ તમારે કુળદેવી હોય કે ગમે તે હોય, ગમે તે દેવ હોય, તમે વિશ્વાસ રાખો તો કામ થઈ જાય. અને કોઈ પણ સ્થળ હોય તો આટલી શ્રદ્ધા, આટલો વિશ્વાસથી, એક પેકેટથી, દિલગીના પેકેટથી, પાણીની બોટલથી, શ્રીફળથી, ઈચ્છાથી અને ધાર્યા કામ થઈ જતા હોય તો તમે એક વિશ્વાસ રાખો એટલે તમારા પણ કામ થઈ જાય. તો દિલગી ચડાવવાથી એક પેકેટ અને શ્રીફળથી અને નારિયેળથી, એટલે કે પાણીની બોટલ તો ચડે જ છે. તો આપણે પણ આજે અહીંયા આવી ગયા હતા અને દર્શન કરી લીધા છે. તો તમે પણ આ સ્થળે આવજો અને જરૂર જોજો. તો દિલગી તો અહીંયા રસ્તામાં નથી દેખાતી, પણ સાઈડમાં તમને બતાવી, તો હજુ પણ એકવાર બતાવી દઉં. તો જોઈ શકો છો આટલો ઢગલો પડ્યો છે. તો મિત્રો, હવે આપણે અહીંયાથી રજા લઈશું અને દર્શન પણ અમે કરી લીધા છે, તમે પણ કરી લીધા છે અને દિલગી પણ તમે જોઈ લીધી છે કે આટલી દિલગી છે, આટલી બોટલો છે, આટલા શ્રીફળ છે અને મંદિર પણ જોયું છે અને એડ્રેસ પણ તમને બતાવ્યું છે કે દ્વારકા અમદાવાદ હાઈવે છે અને આ જો હાઈવે પર ટ્રક પણ આવી રહી છે અને આપણે હાઈવે ઉપર બાજુમાં જ છીએ અને રિક્ષા આપણે અહીંયા પાર્કિંગ કરી નાખી છે. પણ ખટારા પણ ઘણા બધા જાય છે, સાધનો પણ ઘણા બધા જાય છે. તો મિત્રો, અહીંથી આપણે રજા લઈએ છીએ. તો મિત્રો, અમારો આ બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા નવા બ્લોગ વિડીયોની અંદર. તો આવા નવા સ્થળ અને આવા નવા વિડીયો આવતા રહેશે નવા, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. ફરી મળીએ નવા બ્લોગ વિડીયો. તો જય માતાજી.